અનેક વિસ્તારમાં દીપડાની દહેશતથી લોકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે આ મામલે વન વિભાગના અધિકારી એસટી કોટડિયાએ નિવેદન આપીને જણાવ્યું હતું કે મુંજકા, કણકોટ, વાગુદળ અને કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો જોવા મળ્યો હતો. તે ત્રણ અલગ અલગ જગ્યાએ દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે. તો મારણ સોમવારે રાત્રે કરેલું હોવાનું પણ સામે આવ્યું છે. શિયાળાની ઋતુમાં વન્ય પ્રાણીઓની અવરજવર વધુ હોય છે. જંગલ વિસ્તારમાંથી વન્ય પ્રાણીઓ બહાર નીકળે છે, ત્યારે ખેડૂતો અને પશુપાલકોએ ધ્યાન રાખવા તેમજ માલ અને ઢોર અંદર પૂરી રાખવા સૂચના આપવામાં આવી છે. તો દીપડાના ફૂટપ્રિન્ટ પરથી અંદાજિત ઉંમરે 3થી 4 વર્ષનો હોઈ શકે છે. જ્યારે સાંજનો સમય દીપડો બહાર નીકળતો હોય, જેથી સાવધાન રહેવા માટે લોકોને પણ અપીલ કરી છે. તો માનવ પર હુમલાની ઘટના સામે આવી નથી, જેથી પાંજરા મૂકીને જલ્દીથી જલ્દી દીપડાને પકડવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
ત્યાં બધી અલગ અલગ ટીમ પાડી અને ત્યાં અમને સર્ચ કરેલું હતું અને ફૂટપ્રિન્ટ તે દિવસે તો ત્યાં નહોતા દેખા, પણ પાછળથી અમે જે બીજે દિવસે સવારે જ્યારે સર્ચ કર્યું ત્યારે પાછળના ભાગમાં ત્યાં અમને ફૂટપ્રિન્ટ દેખાણા હતા. એને આધારે ત્યાં અમે પાંજરું મૂકેલું હતું. યુનિવર્સિટીમાં મુંજકામાં ત્યાં જે રૂટ ઉપર આવેલો હતો એ રૂટમાં ત્યાં પણ પાંજરું મૂક્યું હતું. અને પછી ત્યાંથી આગળ રામનગરમાં જે અફવા હતી વાત કરી, પણ તે રામનગરની અંદર ત્યાં સર્ચ કરવા ગયા તો બિલાડીના ફૂટમાર્ક હતા પણ, અને એ રીતના પછી ત્યાં એક ન્યારી ડેમ પાસે ફૂટ દેખાણ તો ત્યાં પણ મૂકેલું હતું. હા, ગઈકાલે મારણ હતું, એ ગઈકાલે મારણ દેખાણું હતું જે વાસ આવી હતી, પણ હકીકતે એ મારણ પરમ દિવસે રાતે થયેલું હતું. હા, અત્યારે અમે 3 પિંજરા મૂકેલા છે. ત્રણમાંથી એક ન્યારી ડેમ પાસે કણકોટમાં જ્યાં મારણ કૂતરાનું જે મારણ હતું ત્યાં મૂકેલું છે, અને એક યુનિવર્સિટીની અંદર મેલડી માતાના મંદિર પાસે ત્યાં છે મૂકેલું છે.
સજ્જનપુર ગામમાં 15 વર્ષ પહેલા બનેલ પાણીની ટાંકીમાં આજ દિન સુધી પાણી નથી પડ્યું ને એક વર્ષ પહેલા બાજુમાં બીજો સંપ બનાવ્યો હતો.